તો હેલો, welcome guys, તમારું સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ માસાની વાડીએ. આ એમની ખડાઈ છે એને બાંધવા, કારણ કે તો જોઈ શકો ગાઈસ, અમે અત્યારે ભેંને લઈને જાવી છીએ અને વિસ્તાર જુઓ તમે, ખાલી વાડી વિસ્તાર છે ને, આમ જંગલ વિસ્તાર જુઓ કેવો એક નંબર જંગલ વિસ્તાર લાગે છે. અને આ બાજુ અમારે ઘણી ફેર દીપડા આયા જ આટા મારતા હોય, જો કે રાતે આયા જ હોય, આટા મારતા હોય નહીં, આયા જ હોય છે. રાતે આયા શિકાર કરતા હોય, મારણ કરીને બેઠા હોય અને ગાયોનું બહુ ધ્યાન રાખવું પડે અમારે. એટલે અત્યારે આને વાડીએ બાંધવા જ આવી છીએ ને વાડીએ ફરજા જેવું કરેલ છે એની અંદર. અને જો અમારી ભેંસ પણ અમારી વાહે વાહે આવે છે અને એ મેહુલભાઈ રોટલી બતાડે છે, એટલે રોટલી ખાવા આવે છે. જો આ મેહુલભાઈ એમને રોટલી બતાડે છે અને <laughs> ભેંસ રોટલીની વાહે વાહે હાલી આવે છે. તો અત્યારે લઈ જાવી છે એને વાડિયા, ત્યાં ફરજો છે ને ત્યાં બાંધવા, કારણ કે આ બાજુ આમ વન્ય પ્રાણીની બહુ બીક રહ્યા, એટલે ક્યારેક પણ મારીને ખાઈ જાય હોત નક્કી ન હોય. અમને હાકીને અને માસા તો પહેલાં જ ટ્રેક્ટર લઈને વહી ગયા, ટ્રેક્ટર વાહે કાંઈ આવે નહીં, એટલે અમારે હાકીને જવી પડે આને. તો અત્યારે હાકીને જવી છે અમારી બહેને. અને જોઈ શકો છો કેવું જંગલ વિસ્તાર છે ફૂલ. હાલ બાપા હાલ, ઈ પણ રાયડું નાખે છે. તો અત્યારે અમારી બહેને લઈને જાય છે અમે વાડીએ. આયા આજે છે ખાણ જેવું, ત્યાં અમારા મિતભાઈ કહે છે કે આયા દીપડા સિંહણ બેઠા હોય અંધારાના અને તડકાના છાયામાં બેઠા હોય. અહીંયા નીચે દેખાતો હોય છે તમને ખાળિયો. આ ખાળિયું કાંઈ વાંધો નહીં, ધીરે ધીરે બોલશું. તો અત્યારે જઈએ છીએ અમે અત્યારે માસાન વાડીએ પાછા. અને જોઈ શકો અમે ચાર જણા જ છીએ. આમ તો મને બીક લાગે છે થોડી ઘણી, તો આ લોકોને બીક ન લાગે, એને તો રોજનું થઈ ગયું, કારણ કે એને રમવાનું સિંહ અને સિંહણ આરે હોય. તો અત્યારે જઈએ છીએ વાડીએ. જોયો આ વાડીયું બધું છે. તો જોઈ શકો મારી ભેંસ બહુ રેડું નાખે છે ને અત્યારે અમે જવી છે વાડી. અને તમે અમારો વાડી વિસ્તાર જોઈ શકો, આ બાજુ વાડી અને ભે નાખે છે બહુ રેડું. વાડી પાસે આવી ગયા છે અને આ દીપડા આટા મારતા હોય. આ બે બાજુ વાડી છે, હા આખી વાડી છે અને અહીંથી ડુંગરા પણ દેખાય છે. હા લાલા, તો ભાઈ જો નાખવા માંડી રાડું. હા લાલ ભાઈ જલ્દી હાલ. જો અમારી ભેંસ જોઈ ગઈ, બંદુ કાકાને એને રાયડું નાખે છે. ભેંસને બાંધવાને અમે જ આવી ઓલા વગાને એને ભાઈ જો ને ચીકલા ઉડાડે છે ખેતરમાં અને રાયડું નાખે છે, ચીકલા ઉડાડે છે. તો અમે ત્યાં જાવી છીએ એમની પાસે. અને સામે જુઓ સિંહ અને એવું આવે નહીં ને, એટલા માટે છે ને રાતે જે રખોલું કરવા માટે પિંજરું મેકેલ છે, એટલે સિંહથી નહીં બચી શક્યા અને જનાવર અડી ન જાય એટલા માટે વાડીમાં જ આવી છે. ઓગાને એની પાસે ચીકલા ઉડાડે છે. તો ગયા છે તો એણે કીધું કે ભાણભાઈ વિડીયો ઉતારવો હોય તો ત્યાં જાઓ તમે. ઓગીને મારો ભાઈ ને ચીકલા ઉડાડવા ગયા છે ત્યાં જાહેરમાં, તો ત્યાં જઈએ છીએ અત્યારે. અને સામે છે ઓલું પિંજરું, એ રાતે રખોલું કરવા માટે રાખેલ છે, જો કે ત્યાં બધા જનાવર ન આવી જાય એટલા માટે. તો આ જો ચીકલા ઉડાડવા આવ્યા છે અહીંયા આ જાહેરમાં. અત્યારે ચીકલા બેસી જાય ને બધા પવન એ બહુ મસ્ત આવે છે વાડિયા. અને આપણે આવી ગયા છે ઉડાડવા માટે. ઓલા તો ચીકલા ઉડાડે છે જો, એટલા માટે.
જો કેટલી બધી રાયડું નાખે છે એટલે ચેકલા ઉડી જાય એટલે. અને એ ચેકલા ઉડાડે છે, જોઈ શકો છો. આમાં ચેકલા બહુ બેઠા છે. તો આગળ હું પડતો પડતો રહી ગયો, જરીક રહી ગયો, આગળ પડી જાત. તો આવી ગયા છે જાહેરમાં ના ચેકલા ઉડાડે છે ઓગીભાઈ. તો ઓગીભાઈ ઉડાડે છે અત્યારે ચેકલા, કારણ કે ચેકલા બે છે. લાવો હું થોડુંક ઉડાડું, લાવો હું વગાડું થોડું, ચાલી રાખો. તો જો ઓગીભાઈ ચેકલા ઉડાડો છો ભાઈ, તો અમારા ઓગીભાઈ મેહુલભાઈ ચેકલા ઉડાડવા આવી ગયા હતા, કારણ કે ચેકલા બહુ આટા મારતા હતા. ચાલો આપણે આમ ઉડાડી આગળ જઈ. તો અમે ચેકલા ઉડાડતા જ આવી છે અત્યારે. અને ચેકલા બહુ બેઠા હતા. હું જાહેર વાવેલી છે ઓગીભાઈ, શું વાવ્યું છે? બાજરો વાવેલો છે ને એમાં ચેકલા બેઠા હતા. એ બધા દાણા ખાઈ જાય નહીં ને, એટલા માટે ચેકલા ઉડાડવા પડે. આમાં ચેકલા આટા મારતા હતા તો ઉડાડતા હતા અમે ચેકલા. તો અમે અત્યારે ચેકલા ઉડાડી છે અને ડબ્બો વગાડતા જ આવી છે. તો આ છે બધું ખેતર. અને અત્યારે અમે ચેકલા ઉડાડવા આવ્યા છે. તો મિતભાઈ ભાઈ આવે છે અને ઓગીભાઈ ડબ્બો ખખડાવે છે એટલે ચેકલા ઉડી જાય. નકર ચેકલા છે ને આ જે બાજરો વાવેલો છે ને એના દાણા બધા ખાઈ જાય નહીં એટલે. અને જુઓ તમે પવન કેટલો હાલે છે અત્યારે. અને મેહુલભાઈ તમને બાજરો બતાડે છે. તમે જોઈ શકો છો આ લોકો ખખડાવે છે એટલે ચેકલા ઉડી જાય. આમાં ચેકલા બધે બાજરાનો દાણો ન ખાઈ જાય એટલા માટે અમે આવ્યા છીએ ચેકલા ઉડાડવા. અને કે ચેકલા ઉડાડતા હો, ચેકલા ઉડાડી છે અત્યારે. અને તમને હું આગળ જાઉં છું, લોકો ચેકલા ઉડાડે ત્યાં. અને આપણે આગળ બતાડી તમને કેટલી રાયડું નાખે છે એટલે ચેકલા ઉડી જાય. અને આમાં રાયડું નાખવી પડે કારણ કે ચેકલા બહુ હેરાન કરે છે. આ અમે ચેકલા ઉડાડતા ઉડાડતા આ બાજુ આવી ગયા છે. અને આ બાજુ જો આ તલનું ખેતર છે અને અમે જઈએ છીએ આંબા પાસે. અને આ બાજુ ચેકલા ઉડાડતા આવે, જો પાછળ પાછળ આવી ગયા છે. આ ખખડાવો તો ખરા ચેકલા, એવા ચેકલા. આ ડબ્બો ખખડાય ભાઈ. તો અમે ચેકલા ઉડાડતા ઉડાડતા શેઢે આટા મારી જઈએ ખેતરના. અમારા મેહુલભાઈ તો શેઢા ઉપર દોડે છે પણ ગોથું મારી જાય. એ એ એ એ એ એ ગોથું મારી ગયો. <laughs> તો એ મેહુલભાઈ ગોથું મારતા મારતા જાય છે. આમ જો એ અંદર ઘરી ગયો છે ત્યારે. અ ભાઈ ને અંદર શું છે? આમ જો તો અત્યારે રાયડું નાખતા નાખતા જાવી છે એટલે બધા ચેકલા ઉડી જાય એટલે. અને આ ગોથા મારતા મારતા આવે છે. જોઈ શકો છો ચેકલાનું બધું ટોળું આટા મારે છે. એટલે અમે ઉડાડ્યું તો અત્યારે ઉડાડ્યું છે ને આમ ભાગી ગયું છે. અને આમ બધા આટા મારી આ વાડી રહી ને આ વાડીએ ઘણી ફેર સિંહણ ને સિંહ ઓલા આંબા નીચે બેઠા હોય, અત્યારે તો નથી જો કે. અને અમે આટા મારી છે બધે ખેતરમાં. અને અમારા ઓગીભાઈ આગળ આગળ છે ને અમે એમની પાછળ પાછળ જાવી છે. તો પડતો નહીં મેહુલભાઈ.
કુવો જોવો હોય તો આપણે છે.
ગાઈસ, અમે ચેકલા ઉડાડતા ઉડાડતા આવ્યા હતા આંબા પાસે. ત્યાં કૂવો જોવા જાવી છે ને આજો રાયડું નાખે ચેકલા ઉડી જાય એટલે. અને આમાં ગોથાઈ મારી જાવી છે, પણ અમે જઈ કૂવો જોવા. ગાઈસ, અમે આવી ગયા હતા કૂવો જોવા ને અહીંયા કેળ હોતન છે. કેળમાં જો કેળા કેવડા કેવડા ઝીણા ઝીણા કેળા થયા છે. અને અમિતભાઈ કે આપણે આ કુવે આટો મારતા આવી તો ચેકલા ઉડાડતા ઉડાડતા હવે આવ્યો છે એમ કુવે. અને તમે જોઈ શકો છો વ્યૂ આ કૂવાનો. પાણી તો બહુ નીચું છે. અને આ જોઈ શકો છો વાડીનો વ્યૂ. મિતભાઈ જો ત્યાં ખખડા છે. આ વાડીનો વ્યૂ છે બધોય. અહીંયા જો કેળ છે. અને અમારા મેહુલભાઈ જાય છે આગળ આગળ અને અમે જઈએ તમને કેરી બતાડવા. તો અહીંયા આંબા પણ છે ઘણા બધા અને આ કેરીયું છે જુઓ. તો ઘણી બધી કેળીઓ આવી છે, તો આપણે કેળીઓ કાંઈ કરવી નથી, તો આપણે જઈ અને હાલો ખખડાવતા ખખડાવતા જઈએ આપણે આગળ અને બતાડીએ આ બાજુ આ બાજુ. નું પ્લાસ્ટિક ઉડાડ્યું છે અને ચેકલા ભાગી જાય એટલા માટે જો પેરાશૂટ બનાવી દીધું છે બે થઈને. હા, તમારું પેરાશૂટ. હા, જઈએ છે ઘરે. જો એક ગાડીમાં કેટલા બે ગયા તો વ્લોગ કરી છે. ટાટા બાય બાય, ફરી મળશું નવા વ્લોગ સાથે.